હાય ફ્રેન્ડ્સ, તમે મેથી બાજરીના વડા બનાવવા માગતા હોય અને એટલો બધો ટાઈમ ના હોય કે એક એક વડું તમે થેપડીને બનાવી શકો, તો મેથી બાજરીનો આ નાસ્તો તમે ખૂબ જ ઝડપથી બનાવી શકો છો અને ક્યાંક પિકનિકમાં તમારે જવાનું હોય તો સાથે પણ લઈ જઈ શકાય છે અને અઠવાડિયા સુધી ખરાબ નહીં થાય. એક કપ બાજરીનો લોટ, વન ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈશું, વન ટેબલ સ્પૂન જુવારનો લોટ લઈએ અને એની અંદર હવે આપણે એડ કરીશું વન ટેબલ સ્પૂન દળેલી ખાંડ. અહીંયા બે ચપટી હિંગ લઈશું, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન ધાણા જીરું, વન ટેબલ સ્પૂન અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધી છે, તમે લસણ પણ એડ કરી શકો છો. અને સ્વાદ મુજબ મીઠું એડ કર્યું અને એક કપ જેટલી મેથીની ભાજી એડ કરીશું. વન ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીએ, બે ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. બધું જ સારી રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે અને સફેદ તલ એડ કરવાના રહી ગયા છે, એ પણ સાઈડમાં પડ્યા, વન ટેબલ સ્પૂન જેટલા એડ કરી લેવાના છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને નહીં કઠણ નહીં ઢીલો એ રીતનો લોટ બાંધવાનો છે. અને આપણે રાંધણ છઠ છે આજે, તો ખૂબ જ રસોઈ બનાવવાની હોય છે અને ટાઈમ ઓછો હોય છે, તો આ રીતનું પણ તમે બનાવીને ખાઈ શકો છો, સાથે લઈ જઈ શકો છો પિકનિકમાં. થોડું તેલ એડ કરી લોટને કૂણવી લઈશું અને ટોટલ વન ફોર્થ કપ જેટલું પાણી એડ થયું હતું લોટ બાંધવામાં. હવે મોટી સાઈઝનો લુવો લઈ અને ઘઉંના લોટનું અટામણ લઈશું. અટામણવાળો લુવો કરી અને પાટલી ઉપર વણી લેવાનું છે. હવે વણવાનું એવું છે, જો તમારે એકદમ ક્રિસ્પી ખાવો હોય નાસ્તો તો તમારે પાતળો વણવાનો અને જો સોફ્ટ એવા બહારથી ક્રિસ્પી અને સોફ્ટ ખાવા હોય તો તમારે થોડોક જાડો રોટલો વણવાનો છે. અને અહીંયા કરકરિયું વેલણ લીધું છે, તમારે સિમ્પલ જો પ્લેન વેલણ હોય તો પણ લઈ શકાય છે. આ રીતનો થોડોક મીડિયમ થીક રાખ્યો છે. પીઝા કટરથી અહીંયા કટ મૂકી લઈશું, શક્કરપારાની જેમ કટ મૂકી લેવાના છે, એટલે ઝડપથી આપણો નાસ્તો બની જાય અને ટેસ્ટ તમને વડા જેવો જ મળે. સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દેવાનું છે અને હાઈ ફ્લેમ ઉપર નથી તળવાનો આ નાસ્તો.
અહીંયા આ રીતનો શક્કરપારાની જેમ શેપ અપાઈ ગયા છે અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો કરી લઈશું. બધા જ આ રીતે શક્કરપારા એડ કરી લેવાના છે અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ક્રિસ્પી કરી લઈશું. સેમ વડા જેવો ટેસ્ટ અને શક્કરપારા જેવો શેપ, એ રીતનો આપણો મેથી બાજરીનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. સેમ રીતે બધો જ નાસ્તો આ રીતે તૈયાર કરી લેવાનો છે અને તમે અઠવાડિયા સુધી એન્જોય કરી શકો છો આ નાસ્તાને. તમે દહીં સાથે, ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. બાય.